Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તરસાલી ચેકપોસ્ટ પાસેથી મળી આવી શંકાસ્પદ રોકડ. સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં મળી આવ્યા રૂપિયા 13,50,000. રોકડ સીલ કરી કલેક્ટર કચેરી લઈ જવામાં આવ્યા. એસએસટી અંગેની જાણ મકરપુરા પોલીસને પણ કરવામાં આવી. મામલાની તપાસ સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં આ રૂપિયા કોઈ જમીનની લેવડ દેવડના હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે આ અંગે હજી કોઈ સત્તાવાર જાહેરાત નથી. હાલ લોકસભાની ચૂંટણીને લઈને સ્ટેટિક સર્વેલન્સ ટીમ સહિત પોલીસ વિભાગ દ્વારા નાણાકીય વ્યવહારો પર સતત વોચ રાખવામાં આવી રહી છે. ત્યારે 13.5 લાખની રોકડ મળી આવતા અનેક પ્રશ્નાર્થો સર્જાયા છે.